પણ પથારી ફેરવી છે આ સ્કૂલવાળાઓએ. ધ્યેય ઊંચો રાખો. અલા મંગળ પર ઘર બનાવ બની જાય, બાપાનો માલ છે. અહીંયા કલોલમાં ભાડે નથી મળતું. આપણને કે પોઝિટિવ વિચાર કરવાના, નેગેટિવ નહીં કરવાના. નેગેટિવ આવે ધક્કા મારું, જા જા જા. ચાર દીકરીઓનો બાપ છું, બે મારી દીકરીઓ છે, બે મારા ભાઈની. જોઈન્ટ ફેમિલીમાં રહું છું. તમને બધાને કહું છું, જીવનમાં ગમે તે થાય જોઈન્ટ ફેમિલીમાં રહેજો. આ સમાજની સૌથી મોટી તાકાત છે. સાવરણી હોય ને, સાવરણી એની સળીઓ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય, હે ને? દ્રાક્ષનો ઝુમખો સો રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ દસ રૂપિયા કિલો લે નહીં. ચાર દીકરીઓનો બાપ છું, ગર્લ્સ સ્કૂલમાં બેઠો છું, પરિવાર વચ્ચે, પણ મારું મારી છે ને જબાન બહુ ખરાબ છે, પણ મારું દિલ બહુ સાફ છે. યંગ છોકરીઓ હોય, પંદર અઢાર વીસ વર્ષની એવી દીકરીઓ સરસ લાગતી હોય, કુછ કુછ હોતા એવી ફિલિંગ આવતી હોય, હે ને? અને એ જ વખતે સ્કૂલમાં શિક્ષકોને મા બાપ કે આવા વિચારો નહીં કરવાના, ગંદા વિચારો નહીં કરવાના, પ્રેમના વિચારો નહીં કરવાના. અલા ઉંમરમાં એ જ આવે, બીજું આવે જ નહીં. અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. સમજો થોડું. આ દુનિયામાં આ દુનિયામાં સૌથી વધુ બેટા શું અપાય છે ખબર છે? શિખામણો. અને સૌથી ઓછું શું લેવાય છે? શિખામણો. કેમ કે આપવા લેવાવાળા બે સમજે કે આ તો બીજા માટે બધા આપે જ જાય છે, લો લો લો. બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો પાલનપુરમાં. હું જાતે બ્રાહ્મણ છું. હું નાત જાત ધર્મ સંપ્રદાયમાં સંપ્રદાયમાં માનતો નથી. હું સમાજમાં નથી માનતો, હું વ્યક્તિમાં માનું છું કે વ્યક્તિથી સમાજ છે, સમાજથી વ્યક્તિ નથી. વ્યક્તિ મજબૂત હોવો જોઈએ. બહુ ગરીબ બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યો. કોઈ પણ વાર્તામાં એક વાક્ય આવે ખબર છે, એક દરિદ્ર બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ સાલો ગરીબ જ હોય. હું એકચ્યુઅલી એને હોધું છું, સાલો જડતો નથી મને, નહીં તો એને મારી મર્સિડીઝ બતાવું કે જો આને ગરીબ બ્રાહ્મણ કહેવાય. દીકરા દીકરીઓ આપણે બધા જ સ્કૂલમાં કેમ આવીએ છીએ? Because we have a dream. લાડી ગાડીને વાડી, હે ને? પણ શું એવું થાય છે ભણ્યા પછી? નથી થતું. શું થાય છે? સ્કૂલ કોલેજની બહાર તમે જુઓ, બોર્ડ મારે છે, અમારી સ્કૂલનું ગૌરવ, પહેલો બીજો ત્રીજો. અલા છેલ્લા ત્રણ નંબરનું શું? મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય, દોડવાની હરીફાઈ થાય, પહેલા બીજા ત્રીજાનું બહુમાન. અલા છેલ્લા ત્રણ નંબરનું શું? આ ત્રણ ભાગ ના લેતા નંબર આવે. આ એકલા ક્યાં દોડે? જાઓ દોડો. અલા આ છે તો તું છે, આ છે તો તું છે. ડૉક્ટર બનો, એન્જિનિયર બનો, કલેક્ટર બનો, ડીએસપી બનો, બાકી બધો કચરો. સાહેબ તમને ખબર છે આપણે મનુષ્ય કેમ બન્યા છે? ચોરાસી લાખ યોનિઓમાં જખ મારીને આવ્યા છે, એમને એમ નથી આવી ગયા. We are here for a reason. પણ હાલા કોઈ કહેતું બધા ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો છે એક બાજુ. તું પાપી છે, તું આવો છે, તું ઢેકણો છે. સ્કૂલમાં આવો કે તું ડોબો છું, ગણિત નથી આવડતું, બહાર આવ બતાવ શું આવડે.
સાહેબ, આજે પ્રોબ્લેમ એ થયો છે કે સ્કૂલ કોલેજમાં દીકરા દીકરીઓ તમને જે ભણાવશે ને જીવનમાં કામ નહીં આવે, અને જીવનમાં જે કામ આવે હાલા સ્કૂલોમાં ભણાવતા નથી, લોચા તો રહેવાના જ. આ સૌથી મોટો પ્રશ્ન છે. બધું કરવું છે, કરવું છે, કરવા દે સ્કૂલમાં. ગણિત, વિજ્ઞાન અને ભૂગોળ. અંગ્રેજો બહુ હોશિયાર હતા, પાંચ વિષય દાખલ કરીને ગયા ઓગણીસો અડતાલીસમાં. એમને ખબર હતી કે આ દેશને બરબાદ કરવો હોય તો એની એની ગુરુકુળ પરંપરા, એની સંસ્કૃતિને ખલાસ કરી નાખો, અને કરીને ગયા. શું કર્યું? પાંચ વિષય દાખલ કરીને ગયા, ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂછડું. મારા બાપા ઔરંગઝેબ ભણે, મારે ઔરંગઝેબ ભણવાનું, મારો છોકરો ઔરંગઝેબ ભણે. પૃથ્વી ગોળ હતી, ગોળ હતી, ગોળ હતી, હવે નવું લાવો, લપસી ના જવાયું. ગાંધીજી જેવા બનો, અલા કસ્તુરબા ક્યાંથી લાવવાના? ભગતસિંહ જેવા બનો, અલા બોમ્બ ફેંકવો પડે, હાલ ફેંકાય? દીકરા દીકરીઓ, કોઈએ કોઈના જેવું બનવાનું નથી, પણ દરેક વ્યક્તિએ પોતાની જાતને ગઈકાલ કરતા આજે બેસ્ટ બનાવવાની છે. આટલું જ કરવાનું, કશું કરવાનું નથી. બધું ચાલે છે, બધી દોડ ચાલે છે ખોટી. અને એટલે તમે જુઓ, આજે નવ હજાર નોકરીઓ માટે નવ લાખ બેકારો આવે. This is failure of our education. અને હું જવાબદારીપૂર્વક સ્ટેટમેન્ટ આપું છું, આપણા દેશની એજ્યુકેશન સિસ્ટમ બિલકુલ બોગસ છે, થર્ડ ક્લાસ છે, પાયામાંથી બદલવાની જરૂર છે, આ કરવાની જરૂર. મૂળ વાત શું છે? તમે જુઓ સાહેબ, આટલો પૈસો, આટલી સંપત્તિ, આટલી પ્રગતિ સમાજે કરી, વિકાસ, આ વિકાસનો તો અર્થ પોલિટિશિયનો એવો કર્યો છે કે દસ વર્ષ સુધી કોઈ મા બાપ છોકરાનું નામ વિકાસ નહીં રાખે. આ એવું કર્યું જ બધા. વિકાસ કોને કહેવાય? એક બાળકને પાંત્રીસ ટકા આવે કે પંચાણું, એ સ્કૂલ કોલેજમાંથી બહાર નીકળે ને હસતો હસતો જાય ને હસતો હસતો આવે, આને વિકાસ કહેવાય. આ તો થતું નથી. એટલે સાહેબ મેં નક્કી કર્યું છે, એ વાત હું પછી કરું છું, પણ એ ગરીબ ઘરમાં હું જન્મ્યો જ્યાં બે ટાઈમ ખાવાની તકલીફ. મારા બાપુજી એક ઓટલા ઉપર દરજી કામ કરે, નીચે દરગાહને ઉપર મસ્જિદ. I am from very poor, there was no toilet in my house, no fan in my house. એક દિવસ આઠમા ધોરણમાં ઘેર ઝઘડો કર્યો. મારા બાપાને કીધું સાયકલ લાવી આલો. મને કે કેમ? મેં કીધું બધા સ્કૂટર લઈને, લુના લઈને, બસમાં આપણે હરતા. મને કે આપણે ગરીબ છીએ. મેં કીધું ગરીબ એટલે શું? મને કે હોંધા ના મળે. મેં કીધું હોંધા એટલે શું? મને કે બેટા નફો નુકસાન બધું લોચામાં પડી જાય, સાયકલ લાવી આપ. અને એ દિવસે મારા અભણ બાપે મને જે વાત કરી, and that was the turning point of my life. મારી આખી જિંદગી બદલાઈ ગઈ. શું કહ્યું મારા બાપુજીએ? મને કે સાલા કોઈ કરોડપતિ ત્યાં પેદા થયો હતો. હું સાલી વાત હાજી હોય, શું કરવા આવ્યો? હાલા ધીરુભાઈ અંબાણી ત્યાં જન્મ્યો તો તકલીફ હતી, પણ હવે આવી ગયા તો આવી ગયા. હાલા ક્યાં જન્મ લેવો આપણા હાથમાં છે? મેં કીધું એ તો મારા હાથમાં નથી. મને કે બધું તારા હાથમાં છે. મેં કીધું કેવી રીતે? મને કે બેટા ખૂબ કસરત કર, ખૂબ ચોપડીઓ વાંચ, તન અને મન મસ્ત હશે ને તો ધનના ઢગલા થઈ જશે.
વિદ્યાર્થી મિત્રો, ચારથી પાંચ હજાર પુસ્તકો વાંચીને તમારી સામે ઊભો છું. બેને જે વાત કરીને, પુસ્તકો વાંચ્યા અને સવારે સો દંડ મારું છું. ઓગણીસો છાસઠનું મોડલ છું. Hundred dips, no diabetes, no blood pressure. દીકરીઓ, તમને ખાસ કહું છું. અને ત્યારે ગરીબ ઘરમાં જન્મેલો Sanjay Raval અત્યારે મારી એકસો ને વીસ બંગલાની સ્કીમ ચાલે છે, બસો દુકાનનું જબરજસ્ત મોટું કમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવું છું. હમણાં જ મેં પાલનપુર નવાબનો કરોડો રૂપિયામાં પેલેસ ખરીદ્યો છે. I am going to start a heritage hotel over there. Book store ચલાવું છું, ગાર્મેન્ટ સ્ટોર ચલાવું છું, પુસ્તકો લખું છું, ફિલ્મો બનાવું છું, મહિનામાં વીસ દિવસ કથાઓ કરું છું. બોલો, કેવી મજા છે ને? એટલે એક બેન પાછળથી ઊભા થયા, સર તમે આવું બધું કેવી રીતે કર્યું? બેંક લૂંટી. એટલે એક બીજા ભાઈ ઊભા થયા, સંજયભાઈ અમારે શું છે, અમે ગરીબ ઘરમાંથી આવીએ ને અમારે કોઈ સપોર્ટ નથી ને. તને હાલ આ ધીરુભાઈ અંબાણી સપોર્ટ કરે ને તું એને ભિખારી કરે એવી નોટ છે તું. સાહેબ, મેં બૂટ પોલિશ કરી છે, મેં ઝેરોક્સો કાઢી છે, મેં જીપો ચલાવી છે. I was waiter in hotel for three years in my life when I was in college from eighty four to eighty seven. દીકરા દીકરીઓ, સખત મહેનતનો વિકલ્પ હોતો નથી, નસીબ બસીબ તંબુરો હોતું નથી, બનાવવું પડે છે અને જાતે બનાવવું પડે, હોતું નથી. અઢાર કલાક મહેનત. કેટલા કલાક સાહેબ? વેકેશન પડે ને દીકરીઓ, ગોવા માઉન્ટ આબુ જવાનું પપ્પા મમ્મીને ના કહેશો, પણ વેકેશનમાં કોઈ દુકાન પર અનુભવ લેવા બેસજો, કોઈ મંદિરમાં ચપ્પલ ગોઠવવા જતો, ચાર બહેનપણીઓ મિત્રો ભેગા થઈને હોસ્પિટલમાં કામ કરવા જજો, કોઈ ચાની લારી, કોઈ પૌવાની લારી કરજો, નાનો બિઝનેસ કરજો, એક મહિનો કોઈના ત્યાં નોકરી કરજો, કોઈ બિલ્ડરના ત્યાં, કોઈ એન્જિનિયરના ત્યાં, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ત્યાં, એમને એમ કામ કરજો. બાર વર્ષના જે ચોવીસ અનુભવ છે ને, ભણવા કરતાં વધુ કામ આવશે જીવનમાં. આ કામ કર. જેને જુઓ, હું શું કરું, લટકી જાય પંખા હાથે, પૂરું થઈ જાય. તમારે મને એક કહો દીકરા, તમારે અંગ્રેજી બોલવું હોય તો સ્પેલિંગ આવડવા જોઈએ કે નહીં? સ્પેલિંગ ના આવડે તો અંગ્રેજી આવડે? અને પછી અંગ્રેજી ના આવડે ને બાઇક લઈને જતા ને પડી જાય, શું કે ડેમેજ થઈ ગયા, અલા ઇન્જરી કહેવાય. અને આપણી ગુજરાતી માતાઓ તો અંગ્રેજીની જે, બેટા વોટર પીવું છે, બેટા લેગ્સ ફોલ્ડ કરી દે. અરે ભાઈ, આ ગુજરાતી દેશીમાં બોલવાની ને આત્મવિશ્વાસની જે મજા છે ને કોઈ ભાષામાં છે જ નહીં, તમને હજી ખબર જ નહીં. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી, ભાષા છે. એકવાર તમારી માતૃભાષામાં તમારો આત્મવિશ્વાસ આવી જાય ને, દુનિયાની કોઈ પણ ભાષા બે ચાર મહિનામાં શીખી જવાય. પણ બધું ચાલે છે. આપણને જન્મતાની સાથે આ સમાજે, સિસ્ટમે એક ચીજ સાચી નથી શીખવાડી, પાપ અને પુણ્ય. ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય. ભગવાને જખ મારવા બનાવે?
તમે જુઓ, તમારું આપણું કન્ડિશનિંગ જ એવું બોગસ કર્યું છે કે તમે દિવેલ પીધેલા જ ફરો. તમે જુઓ, કલેક્ટર, ડીએસપી, એમએલએ, એમપી, જેને જુઓ ને, અહીંયા તમારા હાલ ફોટો પાડો ને જાણે બધી લાશો બેઠી હોય ને, અને હાલ કેવા ફેર એન્ડ લવલી જેવા હે ને.